સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત ભરૂચ જિલ્લા ભાજપા દ્વારા પાલેજ ગ્રામ પંચાયત ખાતે ગોષ્ઠી કાર્યક્રમ યોજાયો. ભરૂચ જિલ્લા ભાજપા દ્વારા સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત જિલ્લા પંચાયત દીઠ આયોજિત ગોષ્ઠી કાર્યક્રમ અંતર્ગત પાલેજ ગ્રામ પંચાયત ખાતે રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે મુખ્ય વક્તા મીડિયા કન્વીનર રાજેન્દ્રભાઈ સુતરિયા તેમના પ્રવચનમાં જણાવ્યું કે ભારતનું બંધારણ વિશ્વમાં બેજોડ છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પવિત્ર બંધારણની રચના થકી રાષ્ટ્રના સાર્વભૌમિકતા ગૌરવને અખંડ રાખ્યું છે. એક ભારત શ્રેષ્ઠ ભારતની રચનામાં બંધારણનો શ્રેષ્ઠ ફાળો છે, જે બદલ દેશવાસીઓ બાબા સાહેબના સદૈવ ઋણી રહેશે. વધુમાં તેમણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2015માં ભારતની બંધારણ સભા દ્વારા દર વર્ષે 26 નવેમ્બરના દિવસે સંવિધાન દિવસ તરીકે ઉજવવાનો ઐતિહાસિક નિર્ણય કર્યો હતો, જે ભાજપનું સંવિધાન અને બાબા સાહેબ આંબેડકર પ્રત્યેનું અનેરું સન્માન સૂચવે છે. વધુમાં અટલ બિહારી વાજપેયીના વડપણ હેઠળ ડોક્ટર ભીમરાવ આંબેડકરનું તૈલચિત્ર સાંસદમાં મૂકીને અદકેરું સન્માન આપવાનું કાર્ય ભાજપે કર્યું. 60 વર્ષની ઉજવણીના ભાગરૂપે સંવિધાન ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ભાજપના મહામંત્રી જ્યોતિન્દ્ર પટેલ, ગજાનંદભાઈ મહંત, નીરલભાઈ ઠક્કર, જિલ્લા સદસ્ય પાલેજના મલંગખાન પઠાણ, તાલુકા સદસ્ય અનસુયા વસાવા, ગુલામભાઈ નાથા, ઉપસરપંચ શબ્બીર પઠાણ, વિરેન્દ્રસિંહ ગોહિલ, ડાયાભાઈ પરમાર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તો બાબા સાહેબ બંધારણના ઘડવૈયા તરીકે આપણે જાણીએ છીએ કે જેમણે આટલી સખત મહેનત કરીને 2 વર્ષ બે જ્યારે પોતે વ્યથિત થઈ ગયા, કારણ કે હિન્દુ કોડ બિલ આજે માનો કે ભાજપની સરકાર છે અને ભાજપના સરકારના જ મંત્રીશ્રી જ્યારે પોતે કોઈ બિલ લઈને આવતા હોય તો બહુ સ્વાભાવિક છે કે ભાજપની, અને તે વખતે આ વિસ્તાર કે જે ખરેખર તો હિન્દુ બહુમતી વિસ્તાર હતો અને છતાં પાકિસ્તાનમાં ભેળવી દેવામાં આવ્યો.
બરોડા.
અને તેના કારણે પરિસ્થિતિ એ આવી કે હવે ફરીથી એ સીટ કેન્સલ થઈ ગઈ. એટલે 1954માં ઇલેક્શન આવ્યું. 1954માં બાય ઇલેક્શન હતું. કોઈ પણ વડાપ્રધાન હોય, બાય ઇલેક્શન એટલે પેટા ચૂંટણી, પેટા ચૂંટણીમાં પ્રચાર કરવા માટે ના જાય. નાલાયકીની હદ તો ત્યાં હતી કે જવાહરલાલ નહેરુ પોતે પ્રાઇમ મિનિસ્ટર હોવા છતાં બાબા સાહેબ જે મત વિસ્તારમાં ઉભેલા હતા ત્યાં પ્રચાર કરવા માટે ગયા. એમણે પોતે જાહેર સભા કરી અને બાબા સાહેબને ફરી વાર હરાવ્યા. આપણને દુઃખ ત્યાં થાય કે તમે એક બાજુ બાબા સાહેબની વાતો કરો છો, એક બાજુ આ રીતની વાતો કરો છો અને એક બાજુ તમે આ રીતનું કરો છો. એટલે જે ડુપ્લિકેટ નીતિ છે, ઇવન તો જવાહરલાલ નહેરુએ તો માઉન્ટ બેટનને જે પત્ર લખ્યું, એડવિના માઉન્ટ બેટનને 1952માં, એ પત્રમાં પણ એમ સ્પેસિફિક કર્યું જવાહરલાલ નહેરુએ. સખત મહેનત કરવામાં આવી અને એ સીટ પર બાબા સાહેબને હરાવવામાં આવ્યા. વધારે તો કરુણતા ત્યાં છે કે એ સીટ ઉપર 76,000 મત, 74,333 મત કેન્સલ કરવામાં આવ્યા અને સીધું કેન્સલ મતના આધારે બાબા સાહેબને હરાવવામાં આવ્યા. ફરી આવી 1954માં ઇલેક્શન. 1954માં ઇલેક્શન એટલા માટે આવ્યું કે ભારત દેશના જે મહત્વના વિસ્તાર હતા, બરિસલ જે આપણે કહીએ છીએ કે જેમના માટે, જેમના થકી દેશના આટલું મોટું યોગદાન હતું, તો એ બાબા સાહેબને દિલ્હીમાં ના કાઢ્યા, એમને સીધા બોમ્બે રવાના કર્યા, દિલ્હીમાં ના પાડી દીધી. એ કોણ હતું તે વખતે? કોંગ્રેસ હતી. તો તમને જો તે સમગ્ર ગુજરાતમાં બંધારણ ગૌરવ અભિયાન અંતર્ગત દરેક જિલ્લા પંચાયત સીટ દીઠ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. એ કાર્યક્રમના ભાગરૂપે આજે પાલેજ જિલ્લા પંચાયતમાં પણ બંધારણ ગૌરવ અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આ કાર્યક્રમનું મહત્વ એ છે કે ભારતીય જનતા પાર્ટી પોતે પ્રસ્થાપિત કરીને બતાવવા માગે છે કે ખરેખર બંધારણનું જતન કોણ કરી રહ્યું છે. કોંગ્રેસના સમયમાં બંધારણની શું સ્થિતિ કરવામાં આવી, કેટલા ફેરફારો કરવામાં આવ્યા અને ભારતીય જનતા પાર્ટી શું કરી રહી છે. અત્યારે જે રીતે રાહુલ ગાંધી સતત પોતે બંધારણની પ્રત લઈને બતાવ્યા કરે છે અને લોકોમાં એવું ગુમરાહ કરવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટી બંધારણને બદલી નાખશે, અનામત રદ કરશે, તો તેની સામે ભારતીય જનતા પાર્ટીએ કરેલા કામો અને કોંગ્રેસે જે બંધારણનું અનેક પ્રકારે જુદા જુદા સુધારા કરીને જે બાબા સાહેબનું અનેકવાર અપમાન કરવાના જે કિસ્સા બન્યા છે. બાબા સાહેબને ભારત રત્ન પણ 1990માં આપવામાં આવ્યું છે, કોંગ્રેસે નથી આપ્યું. એટલું જ નહીં, પરંતુ બાબા સાહેબને જ્યારે જ્યારે પણ તક મળતી હતી ત્યારે હિન્દુ કોડ બિલ બાબા સાહેબનું પસાર ના કરવા દીધું અને તેના કારણે બાબા સાહેબે વ્યથિત થઈને રાજીનામું આપવું પડ્યું. 370મી કલમ જે ખોટે ખોટી રીતે, તો બાબા સાહેબની બહુ મોટી એ કહેવાય કૃપા કહેવાય કે જે તે સમયે એમણે હંગામી શબ્દ વાપરેલો હતો અને તેના કારણે 370મી કલમ રદ થઈ છે. બાકી શેખ અબ્દુલ્લા સાથેના જવાહરલાલ નહેરુના સંબંધોના કારણે કાશ્મીર ભારતમાં હોવા છતાં પણ એક ભારતનો ભાગ અલગ હોય એ રીતે આખી પ્રસ્થાપિત કરવામાં આવી હતી. આવા અનેક પ્રકારના કોંગ્રેસના કરતૂતોને ખુલ્લા પાડવા માટે અને બંધારણ માટે જે ખરેખર કોંગ્રેસ નહીં પરંતુ ભાજપ વફાદાર છે, તે બતાવવાને એસ્ટેબ્લિશ કરવા માટે અને લોકોમાં જે ખોટી શંકા કુશંકાઓને દૂર કરવા માટે આજનો દિવસ આ પસંદ કરી અને દરેક જિલ્લા પંચાયત કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.